નમસ્કાર ન્યૂઝ આવેલ કોઠી સોનેરી મહેલ સુધીનો માર્ગ અત્યંત બિસ્માર હાલતમાં થઈ જતા વાહન ચાલકોને અને સ્થાનિકો ને પારોવાર સામનો કરી રહ્યા છે ભરૂચના જુના ભરૂચના અનેક વિસ્તારો માં માર્ગોની બિસ્માર હાલત થઈ રહી છે જેના કારણે વાહન ચાલકો હેરાનગતિનો સામનો કરી રહ્યા છે સોનેરી કોઠી રોડ જવાનો માર્ગ અત્યંત હાલતમાં થઈ ગયો છે જેના કારણે વાહન ચાલકો અને સ્થાનિકોએ પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે તંત્ર દ્વારા માર્ગ ઉપર પેચવાર કરવામાં આવ્યું છે પરંતુ તેમાં પણ વેઠ ઉતારવામાં આવ્યું હોય તેવું લાગી રહ્યું છે જૂના ભરૂચમાં આવેલ સોનેરી મહેલથી કોઠી રોડ સુધીનો રસ્તો બનવા માટે ભરૂચ નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસરને રૂબરૂ રજૂઆત કરી શકાય આ તેન સુધી આ રસ્તો બનાવવામાં આવ્યો નથી સોનેરી મહેલથી બોયવાડ ચકલા કંસારવાડ આ માર્ગો પર પેવર બ્લોક નાખી રસ્તા બનાવેલ છે પરંતુ સોનેરી મહેલથી કતોપુર દરવાજા સુધીનો રસ્તો તદ્દન બેસમાન હાલતમાં હોય છતાં એ રસ્તો બનાવવાતો નથી આવું ઓરમાં વર્તન કેમ તકલાદી કામગીરીને કારણે માર્ગ પરનો ડામર નીકળી ગયો છે આ રોડ ઉપર અનેક ઐતિહાસિક સ્થળો પર આવેલા છે ત્યાંથી મોટા મોટી સંખ્યામાં લોકો અવર કરે છે પરંતુ બિસ્માર માર્ગને કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે ત્યારે નગર સેવા સદન દ્વારા વહેલી તકે આ માર્ગનું સમારકામ કરાવવામાં આવે તે અત્યંત જરૂરી બન્યું છે રિપોર્ટર અભિસૈયા તેલકા ન્યૂઝ ભરૂચ છેલ્લા ઘણા સમયથી ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ શ્રીને રૂબરૂ મળીને તેમજ જે કંઈક પણ પ્રમુખ સાહેબશ્રી છે તેમને પણ રૂબરૂ મળીને એદરૂ સાહેબ બાવાની દરગાહથી સોનેરી મેલ તેથી કોઠી રોડ સુધીનો રસ્તો એટલી બધી બિસ્માર હાલતમાં છે કે જેની કોઈ વાત નહીં પૂછી તમે વાહન પણ આવતા જતા જોઈ શકો છો કે કઈ રીતની પરિસ્થિતિ છે વાહનની જે મર્યા જેની મર્યાદા છે તે પણ વહેલી પૂરી થઈ જાય એ પ્રકારની પરિસ્થિતિ છે અહીંકા ચાલવું પણ અઘરું પડી રહ્યું એવું છે પેચિંગ વર્ક પણ થયું છે તે તમે જોઈ શકો છો કે હાલ બિલકુલ જ કંઈક ઢાળા વગરનું પેચિંગ વર્ક થયું નથી કોઈ ફિનિશિંગ આપવામાં આવ્યું કે નથી બસ ખાલી ઉપર પેચિંગ વર્ક નાખીને એની પર રોલર ફેરવી દીધું છે કોઈ જાતની કોઈ સરખી કામગીરી કરવામાં નથી આવી વારંવાર રજૂઆત રજૂઆત કરવા છતાં પણ સોનેરી મેલથી કોઠી રોડ સુધીનો રસ્તો બનાવવામાં નથી આવતો હાલ તમે જુઓ તો કંસારાવાડ સોનેરી મેલ આ બધી જગ્યાએ પેવર બ્લોકથી માંડીને બધું જ કરવામાં આવ્યું છે અહીં તો જૈન મંદિર અદુર શાહ બાવાની દરગાહ તેમજ ઘણા મોટા ઐતિહાસિક વિસ્તારો આવેલા છે કોઠી જે છે તે બી એક ઐતિહાસિક ધરોહર છે ત્યાં પણ તમે આખો રસ્તો જુઓ તો બિલકુલ બિસ્માર હાલતમાં છે તો વહેલી તક રસ્તો બનાવી આપે એવી અહીંના સ્થાનિકોની અમારી માંગ છે